જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
નમસ્કાર મિત્રો, ઓગસ્ટ મહિનામાં ખેડૂતોને સારું એવું પાકમાં નુકસાન થયું હતું ને તેને લઈ સર્વે પણ કરવામાં આવ્યો હતો, પણ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક પાક સર્વેને લઈને નારાજગી છે. ઘણા બધા ખેડૂતોનું પાક નુકસાની થયું છે, પરંતુ યોગ્ય વળતર પણ નથી મળી અને તેને લઈ આજે રાતાભેર ગામના ખેડૂતો અહીંયા એકઠા થયા છે. આમ તો શું રજૂઆત છે તેમની પાસેથી જાણીશું. શું રજૂઆત?
આજે અમે રાતાભેર ગામથી રાતાભેરના સરપંચ અને પૂર્વ સરપંચ અને ગામના સર્વે યુવાનો અમે આજે એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને એ રજૂઆત એટલી અમારી ધારદાર છે કે જે તે સમયે જ્યારે પહેલીવાર સર્વે થયું અને એ સર્વે જો કે પૂરું સર્વે આખા ગામનું થયું નહોતું, મન ફાવે એ જગ્યાએ નાનું મોટું નાનું મોટું પતાવીને ચાલ્યા ગયા હતા. ઘણાને નુકસાની હતી અને એ નુકસાનીનું સર્વે જે ખરેખર હતું તે થયું નહોતું. અને હા, બીજાનું જે સર્વે થયું એ લોકોને નુકસાની હતી, અમે એમાં ના નથી પાડતા, પરંતુ જે સંપૂર્ણ સર્વે કહેવાય, એકદમ પાકું જે ફૂલ પ્રૂફ સર્વે કહેવાય તે પ્રકારનું સર્વે નહોતું થયું. હવે એ પછી તે સમય દરમિયાન વારંવાર રજૂઆત કરવામાં આવી કે સર્વે પૂરું થયું નથી, સર્વે પૂરું થયું નથી, જે લોકોને ખરેખર નુકસાની છે એ રહી જવા પામેલ છે. પરંતુ અહીંયા વિસ્તરણ અધિકારી જે ખેતીવાડી શાખાના છે એ કોઈ એવું બીજું સર્વે કરવા આવવા માટે તૈયાર નહોતા અને કહેતા હતા કે આ બધું પતી ગયું. અને એ પછી 4 દિવસ, 5 દિવસ, 10 દિવસ વારંવાર રજૂઆતો કરી હતી અને એ લોકોનું એવું કહેવાનું થતું હતું કે આંકડાઓ અમારા બની ગયા છે. 51 જણાના જે નામ આવ્યા હતા, ટોટલ 700 સર્વે નંબર છે અને ખાતા જો ગણીએ તો લગભગ અરાઉન્ડ 500 જેટલા ખાતા થતા હશે. હવે 500 ખાતામાંથી 51 જણાના નામ જે તે સમય દરમિયાન આવ્યા હતા. એ પછી જે રજૂઆતો થઈ તો એ લોકોએ શું કીધું છેલ્લે ફાઇનલી કે આમાં કોઈ નામ હવે એડ થઈ શકે એમ નથી, કેમ કે ડેટા બધો ગાંધીનગર અને આગળ બનીને મોકલાઈ ગયો છે, એટલે હવે આમાં નવું નામ ઉમેરી શકે નહીં અને તારીખ પણ પતી ગઈ છે. તો હવે સાહેબ અમારી પાસે પ્રૂફ છે કે 51 નામ પછી બીજા 15થી 16 નામ એડ થયા છે. તો જો એમનું એવું કહેવાનું પહેલાં થતું હતું કે નામ એડ ન થઈ શકે, નવો સર્વે ન થઈ શકે, તો એ 15 નામ બીજા કેવી રીતે ચડી શક્યા? એક વાત. બીજી વાત કે જે પહેલાંની અમારી પાસે એક્સેલ ફાઇલ છે, પીડીએફ ફાઇલ છે, કે જેની અંદર જે 51 જણ જે ખેડૂત છે, 51 જેના પહેલાં નામ આવેલા હતા, એ લોકોનો જે આંકડા હતા કે આટલા હેક્ટરમાં નુકસાની કે આટલા હેક્ટરમાં નુકસાની, મળવાપાત્ર જે રકમ છે એ આ થાય. હવે એ જે મળવાપાત્ર રકમ છે જ્યારે ખરેખર મળી અને જે નવું પત્રક બનીને આવ્યું એની અંદર એ આંકડાઓમાં વિસંગતતા છે, એનું પ્રૂફ અમારી પાસે છે. તો આવી વિસંગતતા કોણે કરી અને કોના કહેવાથી કરી અને કઈ રીતના થઈ, આનો જવાબ અમને જોઈએ છે. જો આ જ પ્રકારે મન ફાવે એમ ઓફિસમાં બેસીને આંકડાઓ ઘડી દેવાતા હોય તો આ અન્યાય ખેડૂતો ચલાવી શકે નહીં અને કોઈ પણ ના ચલાવી શકે.
એટલે તમે કહો છો પહેલા આંકડો જુદો હતો અને પછી આંકડો જુદો હતો.
યસ, હા છે, અમારી પાસે પીડીએફ બંને પ્રકારની, પહેલાની પણ છે ને અત્યારની પણ છે.
આંકડાઓમાં પણ વિસંગતતા છે. પ્લસ જે 15 નામ નવા આવ્યા કે જે કહેતા હતા કે નહીં આવી શકે, હવે કોઈ નામ એક પણ નામ ન ચડી શકે, નવો સર્વે ન થઈ શકે. અમે એમ કહેતા હતા કે ભાઈ એક માણસ છે ને ઝાઝી નુકસાની છે ત્યાં તો જઈ આવો, તો એમ કહેતા હતા કે એક પણ ના આવે. તો એ પછીથી એ 51 પછીથી 15 એ પછી આવ્યા છે, એનું પણ પ્રૂફ છે અમારી પાસે.
સરપંચ, કયા કયા પાકોમાં નુકસાન ને અંદાજિત કેટલા હેક્ટરમાં નુકસાન હશે?
એ પછી મને કઈ 300 ફોર્મ 300 ભરાણા હતા.
મગફળી, કપાસ.
મગફળી ને કપાસ.
સર્વે થયું ત્યાં તમારા ગામમાં આવ્યા તો હતા ને અધિકારી?
આ સર્વે આવ્યા હતા.
બધાનું સર્વે
હું ઓફિસે હતો અને સર્વે વાળા ગયા હતા વાડીઓમાં.
કેટલાક સર્વે કર્યા છે? બધાય કર્યા છે કે એના ફાવે અહીંયા?
હવે બધા તો હારી ગયા વગર એવું મેં કાંઈ પૂછ્યું નથી.
એટલે સરપંચ સાહેબ સાથે નહોતા ગયા, પરંતુ હા, ઓફિસે હતા અને જે જે લોકોને અમુક જે બોલાવીને લઈ જતા હતા એમની સાથે જતા હતા.
હું ઓફિસે હતો.
પરંતુ સાહેબ એક વસ્તુ જોવા જેવી છે કે આજે 500 ખાતા હોય અને સવારે 11 વાગ્યાથી કરીને 5 વાગ્યા સુધીમાં કદાચ 500 500ના નામને સર્વે નંબર લખે ને તોય હાંજ પડી જાય. એટલે પૂરી જગ્યાએ ગયા નથી, નથી જઈ શકાયું એ લોકોથી.
4 કલાકમાં પૂરું ન થાય ને.
દાદા, મોરબી જિલ્લામાં 5 તાલુકા આવેલા છે. 5 તાલુકામાંથી 4 તાલુકામાં પૂરેપૂરું અછત સહાય સરકારે જાહેર કરી છે અને હળવદ તાલુકો એક એવો તાલુકો છે કે જ્યાં સર્વે કરાયું છે અને મોરબીના 4 તાલુકામાં સર્વે કરાયું નથી અને પૂરેપૂરું અછત સહાય એમને પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવ્યું છે. ફક્ત હળવદ તાલુકો એક જ એવો છે કે જ્યાં સર્વે કરી અને અછત સહાય ચૂકવવામાં આવી છે. અને પ્લસ બીજા નંબરમાં વસ્તુ કે એવું તો બની ન શકે કે વરસાદ એક ખેતરમાં થાય ને બીજા ખેતરમાં ન થાય. આ સર્વે એવું કરાયું છે. અને આપણે મોરબી જિલ્લાને દાદા 5 સાંસદ લાગે. કેટલા? મોરબી જિલ્લાને 5 સાંસદ લાગે. એક પણ સાંસદને મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં રસ નથી. બરાબર? કેસરીસિંહજી છે, ચંદુભાઈ સિંહોરા છે, વિનોદભાઈ ચાવડા છે, પછી રૂપાલા સાહેબ છે અને 5મા નંબરના મોરબી જિલ્લામાં જે જામનગરના પૂનમબેન માડમ છે, એ પોતે 5 મોરબી જિલ્લાને 5 સાંસદ લાગે. એક પણ સાંસદને હળવદ તાલુકામાં હળવદ તાલુકાનો કોઈ પણ વિકાસ થાય અથવા ખેડૂતને પૂરેપૂરું વળતર મળે એમાં કોઈ પણ જાતનો રસ છે નહીં. અમે રજૂઆત કરી, ફોન કરી તો ફોન રિસીવ ન કરતા. ગ્રામ સેવકને અમે ફોન કર્યો તો 2 દિવસથી એવું કહે કે હું દવાખાને છું. પછી ત્રીજા દિવસે એમ કહે કે હું રહ્યો એ બેસણામાં ગયો હું. ચોથે દિવસ એમ કહે કે મારા પપ્પાને લઈને હું દવાખાને ગયો હું. તો એવી રીતે બાના રજૂઆત કરે છે અને એમને ખબર છે કે રાતાભેરથી આજ ખેડૂત લોકો અહીંયા રજૂઆત કરવા માટે આવે તો એ પોતે મંત્રી, રાતાભેર ગામનો મંત્રી અને ગ્રામ સેવક બંને રજા મૂકી અને જતા રહેલ છે.
તમારા ગામમાં કેટલાને પાક નુકસાન આવ્યું?
આખા ગામમાં બધા ખેડૂતને પાક નુકસાની છે જ.
એવું તો બને નહીં કે એક ખેતરમાં વરસાદ થાય ને બીજા ખેતરમાં ના થાય. Morbi જિલ્લો હે, Morbi જિલ્લામાં ચાર તાલુકામાં અછત સહાય હે, તો હળવદ તાલુકામાં એકમાં જ વરસાદ નથી થયો. સૌથી જાજુ તો હળવદ તાલુકાને નુકસાન હે. અને યાર્ડમાં પણ વરસાદ થયો ત્યારે એ પણ ન્યૂઝમાં આવ્યું હતું કે ભાઈ આ માવઠું થયું હે, વરસાદ થયો હે, આટલું નુકસાની થઈ હે અને 33% ઉપર બધાને નુકસાન છે.
નુકસાનીનું વળતર જે ખેડૂતોને કેવા કેવા પ્રકારનું હોય? વધુ ઓછું, વધુ ઓછું?
વધુ ઓછું જે આંકડાકીય માહિતી છે એ પ્રકારનું એક પણ ખેડૂતને વળતર આવ્યું નથી. અને જે પ્રકારનું ઈવડે આંકડાકીય માહિતીમાં 33% ઉપર નુકસાની છે, તો એમને કોકને 6,000 આયા છે, કોકને 8,000 આયા છે, કોકને 9,000 આયા છે, 22,000, કોકને 2,000 રૂપિયા આયા, કોકને 22,000 આયા છે. પૂરેપૂરું જે સરકારે જાહેરાત કરી હતી કે 22,000 રૂપિયા ચૂકવવામાં આવશે હેક્ટર દીઠ, બરાબર, એ કઈ પણ પ્રકારનું હજી એક પણ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી નથી.
તમારું શું નામ?
મારું નામ ચૌહાણ લાલભાઈ.
તમે શું વાવ્યું હતું અને શું નુકસાન?
અમારે કપાસનું વાવેતર હતું અને કપાસમાં પૂરેપૂરું અહીંયા સર્વે પણ કરી ગયા હતા. અમે ગ્રામસેવકને ફોટો બોટો પાડીને બધું કમ્પ્લીટ કર્યું હતું, પણ સહાયમાં અમારું નામ આવ્યું નથી. ઘણા ખરા ખેડૂત છે, આખા ગામના ખેડૂત એવા છે કે એમના નામ લીધા નથી. બીજા નંબરમાં ગ્રામસેવકને ફોન કરી તો કે હવે કે પૂરું થઈ ગયું તમારું, હવે નહીં થાય ને આમ નહીં થાય ને તેમ નહીં થાય ને એવા જવાબ આપે છે. બરોબર, અમે એમને કીધું હતું, કીધું તમે સર્વે ખોટી ગેરરીતિથી કર્યું છે, સર્વેની ગેરરીતિ પૂરેપૂરી થયેલ છે.
અમુક એવો મેસેજ પણ સોશિયલ મીડિયામાં જોવા મળતા હતા કે ઓફિસમાં બેઠા હોય ને કોકને 1000 રૂપિયા લઈને સર્વે કર્યો. એવું તમારા ગામમાં ક્યાંય ખરું?
હા, થયેલું હે સાહેબ. અમારા ગામમાં ઈ પોતે જે રહ્યા ને ઠાકરસિંહભાઈ ઇંદરિયા, બરાબર, ઠાકરસિંહભાઈ ઇંદરિયાએ 3થી 4 વાડીમાં સર્વે કર્યું છે, બાકી એકેય વાડીએ ગયા નથી. પંચાયતની ઓફિસે બેઠા બેઠા સર્વે કર્યું છે. અને અમારા ગામના સરપંચ દ્વારા પણ કીધું હતું કે હાલો કે જઈ, તો સરપંચે કીધું તો સરપંચે ક્યાંય સર્વેમાં ગયા નથી અને એમની રીતે હાથે અહીંયા પંચાયત ઓફિસમાં બેહીને એમને સર્વે કર્યું છે અને એમને મળતા વળગતા લોકોના નામ લખી નાખ્યા છે.
અરે છાંટ્યો હે એમાં કપા લખ્યો હે.
પાછળથી 15 જણા નામ એમાં મગફળી છે.
એટલે કે તમે
જ્યાં જે જગ્યાએ એ સર્વે કરવા ગયા અહીંયા કણે છાંટ્યો એટલે જાહેર જાહેર હે અને કપા લખ્યો હે અને એને વળતર મળ્યું છે.
એટલે એવું બન્યું એમ માયાપુરમાં એવું બન્યું હતું, ચાટીયો તો અહીંયા કપા લખ્યો ને એમનું નામ હતું. એટલે તમારા ગામમાં
હા, અમારા ગામમાં પણ એવું છે.
મગફળી એમાં કપાસ લખીને
અને એક આ એક ભાઈ ઠાકરસિંહભાઈ એક નહીં, ઓલા પ્રહલાદભાઈ માથક ડુંગર પરના રહ્યા ને એને હોતી એવું કર્યું છે. એ જે વાડીએ સર્વે કરવા નથી ગયા માથકમાં ડુંગર પરમાં, બરોબર, અને એને લખીને દીધું છે કે આ વાડીમાં નુકસાની નથી, તો અમને પ્રૂફ કરી બતાવે કે આ વાડીએ આ તારીખે આ વારે આ ટાઈમે અમે ગયા હતા અને અહીંયા કે નુકસાની નથી, એવું કરી બતાવે, પ્રૂફ કરી બતાવે.
નહીં, એટલે
અને અમે એને વિડીયો બતાવી, અમે એને વિડીયો બતાવી કે આ ભાઈ અમારી નુકસાની, જો આ વિડીયો, બરોબર, આ જગ્યા ઉપર તમે આવ્યા હો? આવ્યા જ નથી.
એમ નહીં, એટલે તમે જે કીધું કે કપાસ બતાવ્યો, ચાહટીયો બતાવ્યો, એમાં કઈ વળતરમાં કઈ ફેર હોય?
એને વળતર આવી ગયું.
એમ નહીં, એટલે વળતરમાં કઈ ફેરફાર હોય?
એને ઓછું આવે, ભલે 5-5 વીઘા જ હતા એના ખેતરો 5-5 વીઘા હતા.
વળતરમાં જો દાદા કેવું છે કે નુકસાની કપાસ અને મગફળીમાં થાય, બરાબર.
મગફળી આ બેમાં જ થાય, ચાટીયામાં નુકસાની થાય નહીં.
હવે ચાટીયો થઈ ગયેલો હે, વાઢી લીધો હે અને એના ભર કમ્પ્લીટ ઘરે પોગાડી દીધા હે અને અહીંયા દર્શાવ્યું શું? કપાસ.
એટલે એમ નથી કેતો, ચાહટીયો હોય તો એમાં વળતર ન મળે એવું?
વળતર મળે, ન મળે એવું નહીં, ચાટીયાનું ઓછું વળતર મળે.
કપાસ લખાય,
એને કપાસ લખાયો હે, બરાબર. અહીંયા કપાસ હતો નહીં અને હતો ચાટીયો.
ટેકનિકલી શું છે, જે ચાહટીયો વાવેલો હોય ને તો એમાં કદાચ ગમે એટલો વરસાદ પડે ને તો એટલું બધું નુકસાન દેખાય નહીં. એટલે 33%થી ઉપરમાં ચાહટીયો દેખાય તો 33% ઉપર દેખાય જ નહીં તમને. પણ કપાસ હોય તો કપાસ કે મગફળી કાઢીને મૂકેલી હોય, ઓલું થઈ જાય તો એમાં તમે ટેકનિકલી બતાવી શકો કે આ નુકસાની છે 33%થી ઉપર. ચાટીયામાં તમે દેખાડી ન કારણ પાક બદલાવાનું કારણ.
પાક બદલાવાનું કારણે,
એક જ વાડીમાં કપા હતો અને એક વાડીના કપામાં બે સર્વે નંબર છે, તો એક વાડીમાં નામ આવે ને એકમાં અહીંયા પંચાયત પંચાયત ઉડાડ દેતો.
હા, એવું થયેલું છે.
એ મારું ખુદ હું ખુદ આજે સર્વે કરવા વાળો હતો અને એને હારે કાઢી નાખ્યું નામ.
સર્વે કર્યા પછી કાઢી નાખેલા છે.
એટલે એક ભાગમાં સર્વે આવ્યું, એકમાં નથી.
હા, એકમાં નું આવ્યું, એકમાં આવ્યું નામ.
એટલે તમે કીધું કે બે ભાગથી એક
હા, બે સર્વે નંબર બે બાજુમાં જ છે.
બે બાજુ બાજુમાં જ છે,
અને આવ્યું એ કેટલું આવ્યું?
17,000 જ આપ્યા એકમાં. 9 એકર છે, એકમાં ઠામકું આવ્યું જ નહીં.
અમારું સર્વે કર્યું તો એમ કહેતા હતા કે તમારું પાસ થઈ જ જશે અને ગામમાં આવીને નામ નીકળી ગયું. એ કે તમારે કપા હાવ હુકાઈ ગયો એમ કીધું ભાઈ, અને કે તમારે પાસ થઈ ગયું, લખીને ગયા પછી નીકળી ગયું.
ગેરરીતિ ઘણી થઈ
એટલે આયા એથી અમને ઓલું નથી કઈ. આવું તો આખા ગામને જોતો
ગ્રામ સેવકોની ગેરરીતિ જાજી છે, જેને જેને લાગતા વરગતા હોય ને આ તે ખેડૂત હારે કાયદેસરની મશ્કરી જ કરવામાં આવી છે. કઈ એવું કઈ સર્વે નથી થયું, જેના વાડીએ નથી ગયા એના નામે આવી ગયા છે, જેનું સર્વે થયું એના નામ નથી આવ્યા, બરોબર. તો આ કઈ રીતે? અને અમને તો એવું કહેતા હતા કે તમારે આ 51 જણાના નામ આવ્યા ને પછી હવે પૂરું થઈ ગયું, એની ઓલી પૂરી થઈ ગઈ,
તમારે જ્યાં જવું એ જઈજો એમ હોત કીધું,
તમારે જ્યાં જવું એ જઈજો, હવે તમારું નામ આવશે નહીં. તો પછી પાછળથી જે ગામના એવો તો વિરોધ કરવા વાળા તો હોય તો એ લોકો અહીંયા આવ્યા તો એ લોકોના સર્વે નંબર લઈને એમના નામ જોઈન્ટ કરી દીધા.
રાજકારણી હશે?
ના ના, રાજકારણનું નહીં, ખેડૂત જ આવ્યા હતા. તો એ 15 જણા આવ્યા અને વિરોધ કર્યો તો એમના નામ જોઈન્ટ થઈ ગયા. તો અમે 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 શું એમનું બગાડેલું છે? તો અમારે નુકસાની તો છે જ, અમે ખેડૂત જ છીએ.
ખેડૂત પુત્ર,
આખું ગામ તો અહીંયા આગળ
તમે શું કહો?
અમારી વાડી સર્વે કરો ન હોય એમ એમ કીધું કે હવે આખા ગામનું પંચાયતે બેન સર્વે કરી નાખવાનું, વાડી વાડી રહીશું તો પોગાઈશું નહીં. જેને જે સર્વે આવશે એને આવશે, સર્વે કરો ન હોય નામે નો કાઢી નાખ્યું કે અમે નામ લખી નાખ્યું તમારું.
તમે શું વાવ્યું હતું?
અમે કપાસ ને મગફળી બે.
વાડીએ જ આવ્યા નથી?
વાડી ન હોય, કીધું કે હવે આખા ગામમાં વાડી જવા રહીશું તો આખા ગામની સીમમાં પાણી પીરું છે, મોટરસાયકલ હાલે
ટાઈમ તો 15 દી નો આપ્યો, 15 ફરી વળે ને.
તોય ના પાડી ના ના પડી, હવે પોગાય એવું નથી અમારથી.
એક જ દીનું સર્વે કર્યું હોય,
એક જ દી સર્વે આખા ગામમાં નહીં પોગાય.
ટાઈમ તો ઘણો આપ્યો તો ને.
કોઈ આવ્યું નથી, ખાલી એવડે ટાઈમ લીધો, એવડે નું બધું કરવું હોય.
છોકરા ગોતતા હતા કે
બાકી રાતાભેરમાં સર્વે થયું નથી.
એને પૈસા બધા ગામ સેવકોને.
શું કહો તમે? એટલે ઘણી બધી રજૂઆતો હોય.
રજૂઆતમાં એમાં એવું છે કે ઠાકરસિંહભાઈ અને બીજા હારે જે ગ્રામ સેવકો હતા એને કીધું કે અમને પ્રહલાદભાઈ ની બધા હતા, એમને એમ કીધું કે અમને છોકરા ગોતી દો, એ છોકરા જે સર્વે કરી દેશે ને એ અમે મંજૂર રાખશું અને એક ખેતર દીઠ કે અથવા એક ખાતા દીઠ કંઈક 60 રૂપિયા કે નરેનભાઈ કેટલા કીધા હતા, 60 રૂપિયા, 60 રૂપિયા સર્વે કરવાના. એ ગ્રામ સેવક ગમે ગામનો જાય ને એને 60 રૂપિયા ચૂકવણી કરવાના હતા. એ અહીંયા કણે ગામમાં પંચાયતે વાત થઈ હતી અને પોતે હતા હાજર.
એટલે એમને એજન્ટ રાખ્યા કે ભાઈ આ રીતે કમિશન
કમિશન ઉપર. અને ઠાકરસિંહભાઈ ઇંદરિયા, અને અમારા ગામમાં ઇંદરિયા હે, ઇંદરિયાના બધા ઘરના જે ખેડૂત હતા એ ઇંદરિયાના બધાય નામ એ ઠાકરસિંહભાઈ ઇંદરિયાએ લઈ લીધેલ છે. અને અમે આરટીઆઈ પણ કરવાના છીએ અને બધી માહિતી તાલુકા વિકાસ અધિકારી પાસે માગવાના, વિસ્તરણ અધિકારી પાસે માગવાના અને જવું પડે ને તો કલેક્ટર સાહેબ પાસે માગવાના અને એવું લાગશે કે આમાં ઉપવાસ કરવા પડશે તો અમે તાલુકા પંચાયત સામે ઉપવાસ પણ કરશું.
એટલે આમાં મને ખબર ન પડી હજી કે ગ્રામ સેવકે કમિશન ઉપર એજન્ટ,
કમિશન ઉપર એજન્ટ,
કમિશન ઉપર એટલે દાખલા તરીકે ગ્રામ સેવક રહ્યો રાતાભેરમાં આવે, પછી એમાં નક્કી કરે કે રોહિતભાઈ ને કાળુભાઈ બે સર્વે કરવા જશે, એક ખેતરનું સર્વે કરીને આવશે અને ફોર્મ બોમ બધા ભરી દેશે, એટલે એક ખેતર દીઠ અમે એને 60 રૂપિયા આપશું.
એટલે એ એજન્ટ સર્વે એટલે કમિશન જે લે છે એ સર્વે કરવા જાય છે અને ગ્રામ સેવકને કહે છે કે આને આટલું નુકસાન અને એ લખશે.
હા, એવી
એવી રીતે
ફોટા પાડવા જવાનું,
ફોટા પાડવા એ એજન્ટ જશે, ગ્રામ સેવક નહીં જાય. જીઓ ટેકિંગ પણ નથી કરેલ ને કાંઈ પણ વસ્તુ ઈવડાઈએ કરેલ નથી. એમની પાસે પ્રૂફ હોય તો દેખાડી દે કે આની વાળી અમે ફોટા પાડ્યા, નાની વાળી આટલું નુકસાન છે.
ભાઈ, આવું શક્ય છે કે સરકારી અધિકારી કોઈ માણસને રાખે ને એ કામગીરી કરે?
એવી કોઈ સિસ્ટમ જ નથી. કોઈ પણ સરકારી જે કર્મચારી હોય, જેને જે કામ સોંપેલું હોય એને જ કરવાનું હોય. અને એ પ્રકારે આપણે ધ્યાનમાં તો છે નહીં કે આવી સિસ્ટમ આપેલી છે કે કોઈ તમે
આ નવી લોન્ચ થઈ ને અત્યારે,
નવી એ લોકો જાતે લોન્ચ કરી, એ લોકોને જવું ન પડે, ઓછા ટાઈમમાં મતલબ ઓફિસમાં બેઠા બેઠા કામ થઈ જાય એના માટે આપ્યો તો, પણ એ લોકો રાતાભેર એક જ દિવસ આવ્યા હતા.
પણ સમય તો ઘણો આપ્યો તો સરકારે
એ 10:30 11 વાગે આવ્યા, 5 વાગે ચાલ્યા ગયા હતા. હવે એટલા સમયમાં
વચ્ચે જમવાની
રિસેસ પડે, આવવા જવામાં ટાઈમ લાગે, એક વાડીથી બીજી વાડી જાય, તો આ બધું તમે કેલ્ક્યુલેશન કરો ને તો એ લોકો આખા દિવસમાં વધીને 50 વાડીનો સર્વે કરીએ કે આનાથી વધારે કરી શકીએ નહીં.
આ છે, આ હકીકત છે જે છે તે.
હવે તમારી રણનીતિ શું રહેશે આગામી દિવસોમાં?
વિતરણ અધિકારી પાસે જઈ.
અમારે વિસ્તરણ અધિકારી પાસે એટલી જ રજૂઆત છે કે આ પ્રકારે જે ગેરરીતિ થઈ છે એ ગેરરીતિને તમે ચેક કરો, તપાસો. અને બીજું કે જે બધી જે રજૂઆતો થઈ એમાં જે લોકોના નામ આવ્યા છે એ અમે એમાં એવું ખોટું નથી કહેતા કે એના ખોટા આવ્યા છે, એ આવ્યા છે, એમને નુકસાની થઈ હતી અને આવ્યા છે.
હા,
પરંતુ જે લોકો પહોંચી ગયા, જે લોકો અડી ગયા, જે લોકોએ ઓળખાણ કાઢી, જે લોકો લાગતા વળગતા હતા એ નામ આવી ગયા છે. અને જેને ખરેખર નુકસાની છે, મતલબ બોલી શકતા નથી, અસક્ષમ છે, એટલે ટૂંકમાં કે ભાઈ ગરીબ માણસને દબાવવાની જે લોકશાહી જે છે એની અંદર તો શું છે કે ભાઈ બધાનો ઉત્થાન એક સાથે થાય, પણ આ વસ્તુ આ સિસ્ટમમાં અત્યારે થઈ રહી નથી.
સાધારણ ખેડૂત.
જે ન બોલી શકે, જે ન કરી શકે એનું રહી જાય છે, જે બોલી શકે કરી શકે એનું થઈ જાય છે.
અને આ બધું અમે જે બોલે ને એ પ્રૂફ સાથે અને સાબિત કરીને દેખાડશો.
આંકડા સાથે છે અમારી પાસે, પ્રૂફ લઈને અમે આવ્યા.
પ્રૂફ પણ છે અને સાબિત પણ છે, અને એ વ્યક્તિ ખુદ અહીંયા હાજર પણ છે કે જે અમારે સાબિત કરવું પડે ને એ વ્યક્તિ ખુદ એમ કહેશે કે આ રીતનું થયું છે. હાલો વિસ્તરણ અધિકારી પાસે.
હાલ
જય જવાન,
તો આ બધા રાતાભેરના ખેડૂતો છે અને તેઓની રજૂઆત
અમારી માંગે અછત સહાય
રાતાભેર અને માથકના છે અને તેમની સાથે અન્યાય થયો છે, એટલે કે તે રજૂઆત પહોંચ્યા છે.
આંકડામાં વિસંગતતા છે. વિજય આવી જાજો ને, આંકડા બતાવી દો કે જે પહેલા જે ફાઇલ બની હતી એમાં જે નુકસાનીના જે આંકડા હતા અને અત્યારે જે ચૂકવણું થયું ને એની અંદર જે ફાઇલના આંકડા છે તો એમાં વિસંગતતા કેમ આવી ગઈ
ના, વિસંગતતા એટલે કઈ કેટલી છે એટલે?
છે? આ
જો
આનું શું કારણ?
આ જે તે સમયે ગ્રામ સેવક દ્વારા આપવામાં આવેલી એક્સેલની સીટ હતી. જે તે સમયે ગ્રામ સેવક દ્વારા જે નુકસાન થયેલું હતું એની આંકડામાં આપેલી સીટ હતી ગ્રામ પંચાયત કે આટલું નુકસાન થયેલું છે જે તે ક્ષેત્રફળની અંદર.
કોઈ એક જણનું પ્રૂફ, કોઈ એક જણનું લઈ લ્યો ને, શું
એની અંદર
કોઈ એક જણનું બતાવી દો કે આનું એ વખતે આ હતું ને પછીથી આ છે.
આ ભરતભાઈ દેવાભાઈ રાજપૂત 701 ખાતા નંબર 0.75 હેક્ટરની નુકસાન. પછી આ ભરતભાઈ દેવાભાઈ રાજપૂત, આ જુવારની અંદર 0.75 હેક્ટરની નુકસાની, ટોટલ 0.75 પ્લસ 0.75 મતલબ 1.5 હેક્ટરની, 1.5 હેક્ટરની નુકસાની હતી. હવે એમને સહાય ચૂકવવામાં આવી ત્યારે કેટલી સહાય ચૂકવવામાં આવી? 0.225 હેક્ટરની, એટલે એ અડધા હેક્ટર કરતાં પણ ઓછી. જે ખેડૂતને 1.5 હેક્ટરની સહાય એમના તમારા રેકોર્ડ ઉપર મળવી જોઈએ 1.5 હેક્ટરની, એને ચૂકવવામાં આવી કેટલી? અડધા હેક્ટર કરતા પણ ઓછી સહાય ચૂકવવામાં. તો આવી આંકડાની વિસંગતતા આવી એક વ્યક્તિ ભેગી નહીં.
મને એક લિસ્ટ કરીને વાંધો, આપણે લિસ્ટ કરી લઈએ એનું જે વિસંગતતા છે ઓછી સહાય ચૂકવાયેલી એ આપણે વાંધો રિટર્ન કરીને આપણે એને સુધારો
સાહેબ, પણ તમે જે તે સમયે જે સર્વે થયેલું, જીઓ ટેગિંગ સાથે સર્વે થયું હોય તો જે તે સમયે 2 સપ્ટેમ્બરની અંદર રાતાભેરની અંદર સર્વે થયેલું હતું, એ સર્વેની જેટલી તમારી પાસે માહિતી છે એની માહિતી જ અમને પ્રોવાઈડ કરો કે આટલી માહિતી અમારી પાસે જે તે સમયે અમે તમારા આટલા સર્વે નંબરોનો સર્વે કરેલા, એમાં આટલામાં નુકસાની મળેલી અને આટલામાં નુકસાની નહીં મળેલી. જે તે ખેડૂતોએ સર્વે તો થયેલું જ છે જે તે સમયે, તો એ સર્વેની માહિતી અમને આપો. એમાંથી જે ખેડૂતને નુકસાન મળવું જોઈએ એને તો ચૂકવવું પડે ને, એમાં ચૂકવેલું નથી.
20 રૂપિયાની સ્ટેમ્પ સાથે આરટીઆઈનું ફોર્મ પણ
એટલે ચૂકવાયેલું છે અને જે ઓછી ચૂકવાયેલી છે આપણે એ આપણે જોઈ લઈશું. જેટલી ઓછી ચૂકવાયેલી છે એની નુકસાનીમાં જેટલો વિસ્તાર નાખેલો છે એ આપણે એને પાછું એડ કરાવી દઈશું.
સાહેબ, એક પહેલી વાત કે જ્યારે આ ગ્રામ સેવક દ્વારા ગામમાં સર્વે થયું તે ગ્રામ સેવકો ખેતરે ખેતરે ગયા હતા? ગયા હતા?
ના, બધા ખેતરે નથી જવાનું ગ્રામ સેવક.
મારી એવા નામ હે, અમે
ઉભા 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 ઉભા. આ સાહેબ, કાળુભાઈનું નામ પાછળથી છે, બરાબર? કાળુભાઈનું નામ તમારા બીજા રાઉન્ડમાં તમારા ખેતરે આયા હતા સાહેબ?
મેં તો ના જ પાડી હતી મારું.
આલો આલો આલો.
આ ભાઈને સહાય ચૂકવવામાં આવેલી છે, સહાય ઓલરેડી
બરાબર? આ ભાઈને સહાય ચૂકવવામાં આવી.
સામે જ ના પાડી હતી કે હું મારા હાટું નથી આવ્યો, યાદ છે?
એ તો યાદ છે.
હા, બરાબર. તો તમે તો એમ કયો કે આ કે ગ્રામ સેવક અધિકારી અહીંયા કણે સહાય જી અછત સહાયનું જે હતું અહીંયા સર્વે કરવા ગયા હતા.
જીઓટેગ નો ફોટો
મેં પોતે ના પાડી હતી કે હું રજૂઆત કરવા આવ્યો છું પણ મારા માટે
હવે એમને તમે સ્વીકારો આ જેટલા 65 ના 65 કે 66 જે નામ હોય રાતાભેરમાં એ બધા ખેડૂતના ત્યાં ગ્રામ સેવક ઓલું સર્વે કરવા ગયા હતા? ગયા હતા? એનું તમારી પાસે પ્રૂફ છે?
જેટલા પણ છે ને તમારા ધ્યાનમાં છે ને એટલા નામ મને લખાઈ દો. આપણે
બધા જેટલા તમે લિસ્ટ જાહેર કર્યું જ છે.
સર એક મિનિટ. સર, જ્યારે પહેલી વાર સર્વે થઈ ગયું, 51 નામ આવી ગયા, ત્યારે બધા વારાફરતી વારાફરતી ફોન કરતા હતા, રજૂઆત કરતા હતા, આ બધું કરતા હતા. તે સમયે શું કહેવામાં આવતું હતું કે ભાઈ અમારા જે સર્વે હતા એનું કાર્ય પૂરું થઈ ગયું છે, હવે નવો સર્વે થઈ શકે એમ નથી, જે તંત્ર છે નવા સર્વે માટેની કોઈ પણ પ્રકારની આપવાની નથી.
મંજૂરી
રાતાભેરમાં આપણે બે વખત સર્વે કરવા ટીમ આવેલી.
એક જ
ના ના, એક જ
બીજી વાર આવી
સરપંચ સાહેબ રહ્યા. સરપંચ સાહેબ બે વાર આવ્યા છે કે એક વાર આવ્યા, બે વાર આવ્યા?
બીજી વાર આવ્યા.
બીજી વાર
આયા હતા પણ એમના ગયા હતા. સર્વે કર્યા વગર ગયા.
સર્વે કરેલ નથી બીજી વાર આવ્યા.
બીજી વખત આવેલા સાહેબ, પણ એમાં કઈ સર્વે થયેલું નથી.
અને સરપંચ સાહેબ, તમે એકેય વખત ગ્રામ સેવક હારે ગયા તા સર્વે કરવા?
ના, એ હારે નથી ગયા.
હારે નથી ગયા. સાંભળજો, હારે નથી ગયા. અને ઈવડા એ પંચાયતમાં બેન બધાને ફોન કરીને કહેતા હતા તમારે કેટલી નુકસાની છે, મને લખાઈ દો.
તઈ તો બધા પહેલી વખત બધા ગયા હતા.
જેની જેટલી વાડીએ સર્વે થયેલું છે ને.
જેની ઠેકાણે ગયા હતા. જો સાંભળજો, જો સરપંચ સાહેબ ખુદ સ્વીકારે કે જે વ્યક્તિ લઈ જતા હતા એની વાડીએ ગયા હતા, બીજાની વાડીએ નહોતા ગયા.
તો સાહેબ, જે સક્ષમ ન હોય, જે વ્યક્તિ પાસે મોટરસાયકલ નથી,
ગમે ત્યારે સર્વે
નથી, બેહાડી ન લઈ જાય તો એને ત્યાં ન
સર્વે કરવા જે આવે ત્યારે અગાઉ પંચાયતને જાણ કરે, સરપંચને જાણ કરે, તલાટીને જાણ કરે, બરાબર? ગામનું ગ્રુપ હોય, સોશિયલ મીડિયાનું કોઈ, તો એમાં જાણ કરે, બરાબર? પછી જે તે ખેડૂતની જવાબદારી એટલી તો બને કે એને ખેતર સુધી લઈ જવું. માની લો કે તમે આજે નથી ગામમાં, બરાબર? તો ગામમાં આજે નથી તો તમારે તમારા લાગતા એ સીમમાં જેટલા આવતા હોય, જે સીમમાં આવતા હોય પટ્ટામાં કોઈ રહી ન જાય, એ તો તમારી નૈતિક ફરજ આપણી પર બને.
સાહેબ, હવે હું તમને સમજાવું. મારી વાડી છે, બરોબર? અહીંયા સર્વે થયેલું છે.
થયેલું છે.
પડખેની વાડીમાં હા, મારો નાનો ભાઈ.
કોણ લઈ ગયું એમ? ત્યાં લઈ ગયું કોણ? તમારા નાના ભાઈ લઈ ગયા. હા, પછી કોણ બાકી રહી ગયું?
તો એ નહીં, હું તમને સમજાવું.
નથી નામ.
પડખેની વાડીનું આવી ગયું, મારી વાડીનું નથી, પાછું આ બાજુનું વાડીનું આવી ગયું. તો વરસાદ એવી રીતે થયો હોય કે આ બે વાડી થયો હોય, વચલી વાડી ન થયો હોય?
જો
વરસાદ એ રીતનો થાય?
એવી રીતે નથી.
તો સર્વે નામ જ તમે સાહેબ ગેરરીતે આમાં બહુ
જે ટીમ જે આપણે
સર, તમે ઓલી વાત કરી ને કે દરેક ખેડૂત લઈ જાય, સાહેબ લઈ ગયા છે, અમે લઈ જવાની ક્યાં ના પાડી છે? લઈ ગયા છે, ફોટા પાડ્યા છે, સર્વે કર્યું છે, પરંતુ એ લોકોને જે તે આ ભાઈને જે તે દરમિયાન એમ કીધું કે ના ના, તમારી નુકસાની તો જાજી છે, ઓકે ઓકે, ડન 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 કરીને કાગળિયા બનાવ્યા, તો આવ્યું તો નહીં,
આવ્યું તો નહીં, આમે
એમાં જેને 33% કરતા વધારે નુકસાની જ્યારે હતી, 7 લોકો જ્યારે સર્વે કરવા આવ્યા ત્યારે મેં તમને રિંગ વતન કરી હતી, કોલ કર્યો હતો ત્યારે કે ભાઈ આ મુજબ આ લોકો સર્વે કરતા નથી, આ ભાઈને નુકસાની હતી, આ ભાઈ કે આનો સર્વે કરવા, તો કે એમ નહીં, કપાસ સૂકો બળી ગયો એકદમ તો જ નુકસાની લઈશું. તો એવી ક્યાં નુકસાની હતી? 33% કરતા જેટલા નીચે ખેડૂતોને હતી, જેટલા 33% કરતા ઉપર એ લોકો અહીંયા જઈને કીધું ભાઈ અમારે નુકસાની છે, તો કે એમ નહીં, કપાસ એકદમ બળી ગયો, તો કીધું એવી રીતના નહીં, જેમ 33% કરતા વધારે નુકસાની હોય બધાનું સર્વે કરવાનું. એટલે એ લોકોએ સર્વેની ના પાડી હતી.
સર, હવે બીજી એક વાત કે સર, આપણે જે ગ્રામ સેવકો અથવા જે સર્વે કરવા માટે આવ્યા હતા તે દ્વારા આપણા તંત્ર દ્વારા, તાલુકા પંચાયત દ્વારા કોઈ એવી સિસ્ટમ નાખી છે કે તમારે 60 રૂપિયા આપીને નીચે સર્વેયર અપોઇન્ટ કરવાનો એજન્ટ તરીકે?
કમિશન એજન્ટ કોઈ રાખી શકો ભાઈ, તમે સર્વે
કરેલું છે?
એવું કર્યું છે.
કેમ 60 રૂપિયા?
એ લોકોએ કીધું, કોઈ છોકરા આપો, કોઈ છોકરા આપો કે જે અમારા વતી ત્યાં સર્વે કરવા જાય.
એ લોકોએ એવી ઓફર
ના, ડિજિટલ ક્રોપ સર્વે આ બે વસ્તુ અલગ છે.
એ ડિજિટલ ક્રોપ,
એ ડિજિટલ અચ્છા, આ બાબતમાં એ નથી.
ક્રોપ સર્વે એ વસ્તુ. ના ના, એ આ વીસી તમે જ છો ને?
ઓકે.
ના હતા.
શું નામ તો આપનું?
વિજયભાઈ.
વિજયસિંહ. બસ એ વીસી ખુદ હતા, એમને પૂછ્યું ડિજિટલ ક્રોપ સર્વે અને વસ્તુ અલગ.
અચ્છા, એ બે અલગ છે.
આ સર્વે સમયે જે તે સમયે સર્વે કરવામાં આવેલો હતો, જે 7 ગ્રામ સેવકો દ્વારા સર્વે કરવામાં આવેલો હતો, એમની પૂરતી માહિતીના આધારે જે તમારે પૈસા ચૂકવવાના હતા એ ચૂકવેલા નથી. અમારું આ તમને
એ આંકડા તમારી
એવા કેટલા નામ છે?
તમને ખ્યાલ હોય ને અત્યારે તો 62 લોકોને ચૂકવવામાં આવ્યા છે. અત્યારે તો 62 લોકોને ચૂકવવામાં આવ્યા છે.
એવા ખાતા કે સમજી સાઈડ ના
ગામમાં ખેડૂત 62 જણા ખેડૂત છે, બીજા બધા ઉભરિયા છે. તો 62 જણાને નુકસાની થઈ છે, 66 જણાને.
એક વસ્તુ તો સ્વીકારવી સર, એક વસ્તુ તો સ્વીકારવી રહી કે એ લોકો સર્વે કરવા માટે જો આ 62 જણા ચૂકવવાનું, એ પછી એ ઉપરાંત 50 જણા, ઓછામાં ઓછા 50 જણા એવા છે કે એના અહીંયા સર્વે કરવા પણ ગયા છે, સર્વે પણ થયું છે,
એવું બન્યું
નુકસાની પણ છે.
વધારે નુકસાની એ લોકો રજીસ્ટરમાં રજીસ્ટર પણ કરી હતી જે તે સમયે, પરંતુ નામ આવેલ નથી.
એમ નહીં, આ 62 લોકોને જેને ચૂકવવામાં આવ્યા ને,
સર્વેની ટીમ જે પણ આવે ટેકનિકલ સ્ટાફ એવો છે.
પાછા
સર્વેની ટીમ જે આવે એ ટેકનિકલ સ્ટાફ છે, બરાબર. એને અહીંના લોકલ છે, ગ્રામ સેવકો જે પણ ટીમ છે લોકલ છે અને આ સ્થાનિક પરિસ્થિતિ વાકેફ છે. જે પણ સર્વે કરવામાં આવે અને એ જે સર્વેની ટીમ દ્વારા જે પણ રિપોર્ટ આપણને અહીંયા જે જમા કરે અમને, એ જ અમારે માન્ય રાખવાનું થાય. બધાને નુકસાની ન હોય તો નહીં આવ્યું ઓલું.
નહીં સાહેબ,
હવે જે પેલા 51 નામ અમારા ગામના આવ્યા, બરોબર? 51 જણાના નામ આવ્યા, પછી બીજા અમુક ખેડૂતો એવા હોય કે ભાઈ અમારું નામ કેમ નહીં આવ્યું, એ લોકો અહીંયા આવ્યા 15 જણા, બરોબર? તો એની પાસેથી સર્વે નંબર લઈને 15 ના પાછળથી નામ કઈ રીતે આવી શકે?
એ 15 નામનું મને લિસ્ટ આપો.
એ રહ્યું તમારી પાસે હોય જ નહીં.
જો સાહેબ એમ કે કે તમે લિસ્ટ અમને આપો, તો એનો મતલબ એવો સાબિત થાય કે 15 જણાને આવડા એમના ઘરના ગીચામાંથી દીધા. સાહેબ, તમે ઘરના ગીચામાંથી તો તમે આ માહિતી તમારી પાસે હોવી જોઈએ, અમારી પાસે ન હોય.
ઘરમાંથી દીધા
અમે તો તમારી પાસે માહિતી, તો અમારી પાસે કામ માગો.
મારી પાસે જે ટીમે જે મને આપેલું
ના સાહેબ, અમારી પાસે તો માહિતી.
સાહેબ, છેલ્લે આને આ જે 62 લોકોને છેલ્લે પેમેન્ટ ચૂકવવામાં આવ્યું એની અપ્રુવ ઓથોરિટી તાલુકાની અંદર કેની પાસે? ગ્રામ સેવક.
તો જે પ્રકારે અત્યારે ખેડૂતો વળતર બાબતે ખેતીવાડી અધિકારી સાથે ચર્ચા કરી રહ્યા છે ને જેના આપણે લાઈવ દ્રશ્યો બતાવ્યા, સાથે જે પ્રકારે વાત થઈ હતી કે નીચે આપણે જ્યારે શરૂઆત કરી ત્યારે એ પ્રકારે વાત પણ થઈ હતી કે ગ્રામ સેવક દ્વારા ક્યાંક ને ક્યાંક 60 રૂપિયા એ સર્વે માટે આપવામાં આવે છે, પરંતુ એ અલગ ગ્રાન્ટ હતી, અલગ સર્વે હતું તેવું અત્યારે સ્પષ્ટતા થઈ છે. એટલે જે પ્રકારે નીચે વાત થઈ હતી કે ગ્રામ સેવક દ્વારા જે સર્વે કરાવવામાં આવ્યું છે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા એજન્ટ રાખવામાં, તે વાત ક્યાંક ને ક્યાંક અલગ રીતે આવી છે અને એ અલગ ગ્રાન્ટ હોય કે અલગ યોજના હોય તેની વાત છે. એટલે અત્યારે આપણે ખેતીવાડી અધિકારીની જે કચેરી છે ત્યાંથી લાઈવ હતા, ખેડૂતો આવ્યા છે રાતાભેર અને માથકના, અને ખેડૂતો જે તેમની સાથે પાક નુકસાનીનો અન્યાય થયો છે ને તેની રજૂઆત કરવા અત્યારે ખેડૂતો પહોંચ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.